કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાણંદની મુલાકાતે સાણંદમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાના કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. વિકસિત ભારત સંકલ્પ યાત્રાને લઈને નીકળ્યા છીએ એવું નિવેદન અમિત શાહનું સામે આવ્યું હતું. આમાં વિકસિત ભારત અને સંકલ્પ બે શબ્દો છે. બે હજાર સુડતાલીસ સુધી ભારત સંપૂર્ણ વિકસિત બને તે માટેની યાત્રા છે આ. વડાપ્રધાન મોદીએ આ સંકલ્પ કર્યો છે. દરેક ક્ષેત્રની અંદર મોટું પરિવર્તન આવ્યું છે. પહેલા દેશમાં રોજ બોમ્બ ધડાકા થતા હતા. સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં કરી પાકિસ્તાનને પાઠ ભણાવ્યો હતો. પાકિસ્તાન હવે આતંકી હુમલો કરવાની ખો ભૂલી ગયું છે. આર્ટિકલ ત્રણસો સિત્તેર હટાવવાનું પગલું લેવાયું છે. વર્ષોથી ભગવાન રામ તંબુમાં રહેતા હતા તેવું અમિત શાહ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. અમિત શાહ ગુજરાતની મુલાકાતે છે ત્યારે સાણંદમાં તેઓ ભારત સંકલ્પ યાત્રામાં હાજર રહ્યા હતા.
દેશની સુરક્ષાની વાત હોય, પેલા રોજ બોમ્બ ધમાકા છાપાવાળા છાપવાનું એ ભૂલી ગયા હતા, એટલા બોમ્બ ધડાકા થતા હતા, કોઈની ચિંતા નથી. પણ એક જ વાર સર્જિકલ સ્ટ્રાઇક અને એર સ્ટ્રાઇક કરીને પાકિસ્તાનને પાઠ ભણાયો, ખોડ ભૂલી ગયા છે. દેશને સુરક્ષિત કરવાનું કામ નરેન્દ્રભાઈ. કાશ્મીરમાંથી ધારા ત્રણસો સત્તર હટાઈ લેવાનું સ્વપ્ન સરદાર પટેલના ટાઈમથી, શ્યામા પ્રસાદ મુખર્જીના ટાઈમથી અધૂરું, મોદી સાહેબે ફટાક કરીને પૂરું કરી દીધું. કેટલાય લોકો એવા હતા દેશમાં, સાડા પાંચસો વર્ષથી આપણા દેશમાં ભગવાન રામ તંબુમાં રહેતા હતા, મંદિર નતું બની શકતું. નરેન્દ્રભાઈએ મંદિર બનાવવાનું કામ પણ ચપટી વગાડતા પૂરું કરી દીધું.